તો આપણે ખાવાનું બધું મસ્ત મજાનું ટિફિન પેક કરી લીધું છે અને હવે જવાનું છે આપણે મસ્ત મજાનું કામે. તો હાલો જઈ ફટાફટ. કરવા માગો છો? શરમાવાનું એ ઓલરેડી શરમાવાનું ના આવે. પૂરા કરી લઈ અને થોડુંક પાણી પાણી પી લઈ, પોરો ખાઈ લઈ ફટાફટ.
ફટાફટ કર.
બાપાએ કામે મોકલા ને અહીંયા આવીને જોતા એ ટોલી હેઠે આમ જોઈ લે કી નામ વાતો કરે. પાણી પી કે હું પી કેતા જાય લાઈવ ટેલિકાસ્ટ શું પી. જય દ્વારકાધીશ મિત્રો, તો હું છું જયદીપ કિંગ અને તમારા બધાનું સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની માલિપા. તો આજે આપણી સવાર
अभी मजा आएगा ना भिड़ो।
આપણી સવાર પડી ગઈ છે, કાયમી પડતી જ હોય, કાયમી નહીં પણ આપણી આજ પડી ગઈ છે. એટલે કે દિને
बड़ा हरामी हो बेटा।
આપણે હે ને કામ કરીને એટલે કાંઈ ખબર નથી પડતી કઈ સવાર પડે ને કઈ નથી પડતી. તો આપણું સવાર પડી ગયું છે, ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ ભાઈ. એલો દેખાડીએ, આવી ગયા સૂર્યનારાયણ દેખાય. તો હાલો ભાઈ, આમાં આવો સૂર્યનારાયણ, હમણાં આમ આમ આવશે ઊંચા. તો હાલો ફટાફટ આજ એને ઉપર જવાનું છે. એ જુઓ તમે આમ ફરતે હે ને ભાઈ, આખો તમારો ભાઈ કાળો કાળો બ્લેક વ્હાઈટ બ્લેક જી કહેવાતો એ બ્લેક ભર્યો છે આખો કાળો કાળો. કાળો કાળો એવા હાટું ભર્યો છે કે તમારો ભાઈ દીને રાત ઓઇલનું કામ કરે છે. એ ઓઇલ કેવું ખબર? કાળું કાળું ઓઇલ તમે જોયું નહીં હોય એવું ઓઇલ લઈને આવી ગયો છો તમારા માટે.
अच्छा ठीक है।
તો હાલો આપણે ઓઇલનું કામ કરવા જવાનું જ છે. તો બન્યા રહેજો ભાઈ, હું ઓઇલનું ઓઇલ ક્યાં ઉપયોગ થાય છે એ પણ તમને દેખાડવાનો છે. તો હાલો બન્યા રહેજો ફટાફટ હો, પાકા શીખી વાળું કે
अभी मजा आएगा ना भिड़ो।
ક્યાં ઓઇલ કામ કરે છે, ઓલો ક્યાં ઓઇલનું બધું કામ હાલે છે. તો હાલો ભાઈ ફટાફટ આપણે જઈએ. અને ભાઈ રોડ બને છે, પછી જાય આપણે પહેલાં જો આપણે રોડ બને છે, જે જા ટેમ્પોડી શું કહેવાય. તો હાલો ફર્સ્ટ આપણે જઈ જસ્ટ અટાણે જવાનું છે કામ ઉપર. હાલો જસ્ટ કામ ઉપર જાય.
Two thousand years later.
ખાવાનું બધું મસ્ત મજાનું ટિફિન પેક કરી લીધું છે અને હવે જવાનું છે આપણે મસ્ત મજાનું કામે. તો હાલો જઈ. આપણું જો ઓઇલનું કામ હાલે છે બાકા ઝીકી વાળું, જોવો તમે. હાલો ગાઈસ, હે ગાઈસ, આમ જો આપણે ચોકા મારવાનું હાલે છે ભાઈ પારીઓમાં અત્યારે. આ હા જોતા બધું ઓઇલ ઓઇલ કરી નાખ્યું. એ તો હાથ જ ભરાણા હે ઓઇલ વાળા. હવે મોઢું કઈ ભરાય નહીં જોવાનું હે આપણે. જઈએ જઈએ. કેમેરામાં ના મારતો તું, કેમેરામાં ના મારતો, આમ આમાં મારવાની આમાં જો આમાં
લેકિન એક સેકન્ડ.
કેમેરામાં મારી તો વળી મારો કેમેરો રડી જાય બધું હારા આવી તો. નવું નવો કેમેરો ના આવે, ફોન નવો આવે, કેમેરો નવો ના આવે, ફોન નવો આવે. હાલો ગાઈસ, તમે શું કહેવા માંગો છો? શરમાવાનું એ ઓલરેડી શરમાવાનું ના આવે.
ચોક સાઈડમાં પટ્ટી આખી લાગી ગઈ દેખાય જાય રહી અહીંથી કરી લાગી ગઈ છે. અને આમ જો વગદા વેળા કરે છે કઈ ના. ચાલો ફટાફટ આપણે ખાઈ લઈએ ફટાફટ.
ફટાફટ કર.
કાકા ઝીકી વાળી ભાઈ ગરમી થઈ છે. કાકા ઝીકી વાળી ભાઈ ગરમી થઈ છે. આપણે અત્યારે પૂરો ખાવા બેઠા છે ને આપણે બે ભાઈબંધ હતા એ ગયા છે અત્યારે પાટિયા લેવા. અને આપણે છે ને હો ડંગડા નાખવાના છે. જો પારી દેખાય ને ત્યાં આપણે જો તો હાથ ભાઈ અને કપડાં જો હો ભાઈ ભાઈ આજ જો કાળાના બદલે છે ને સફેદ કપડાં થઈ ગયા છે ને. આપણે જો આપણે હો ડંગડા નાખવાના આ દેખાય ને આ ડંગડા છે ને હો ડંગડા નાખવાના છે. પછી આપણે ચોખા નાખીએ આમાં ફરતે. તો હાલો ફટાફટ પોરો બોરો ખાય અને સીધા આપણે હો ડંગડા નાખી દઈએ. તો અત્યારે છે ને ચા બા પી અને મસ્ત મજાના બેઠા હે. પછી આપણે હો ડંગડા નાખી દઈએ. દસ વાગ્યા ગામમાં ગયા હતા. કેટલા વાગ્યા ભાઈ? કેટલા વાગે તમે આવ્યા હો? જતા ખાવા ટાણે આવ્યા બપોરે એક વાગે. દસ વાગે અહીંથી ગામમાં ગયા હતા. ખાલી જો ઓલા બે ત્રણ પાંચ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी
દેખાય ને લેવા અટાણે છે આવ્યા. બોલ ત્યાં સુધી શું કર્યું તમે ગામમાં?
ડિસ્કો કર્યો.
હે રખડવા ગયા હતા? કામ કરવા આવ્યા કે રખડવા આવ્યા? આવ આમ વેચાવું મને લાગે તમારા બાપાનું.
बड़े हरामी हो बेटा।
હા એ તો કહું વેચાવ હો વેલા મોડું
તારે હે
નથી તઈ તા કઈ
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं it's okay, it's okay.
બાપાએ કામે મોકલા ને અહીંયા આવીને જોતા એ ટોલી હેઠે આમ જોઈ લે. કી નામ વાતું કરે
છોકરી આવે
જોઈ લે. માંથી બાપાએ કામે મોકલા ને અહીંયા ટોલી હેઠે જઈને છાંયે હું તો નામી જેવો એક વા હું તો સામે જેવો ભાઈની પાછળ પાડીની પાછળ ને એક આ ભેં જેવો થઈને અહીંયા હું તો એ મારે કેમેરો નથી જોવો, તાર મોઢું દેખાડવું આમ જો.
જોઈ લે ભાઈ.
હે ને આમ જો.
હા
મારા બાપાએ કામે મોકલા ને અહીં તમે આવું કરવા આવો.
હા હું
હા એ સાચી વાત હે. આમ હરખું કહી દે એટલે આમ દેખાય હરખું. આવા જ છે માણા ગામમાં કેટલાક છે આવા આવા ગામમાં
बड़े हरामी हो बेटा।
છે.
બધા છોકરા વચ્ચે
ઈ જ વાંધો મારા સિવાય મારા સિવાય મારા સિવાય મારા સિવાય.
થઈ નથી એટલે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
આ ભાગીએ કે તમે કામ કરવા આવ્યા કે હુવા આવ્યા?
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं it's okay, it's okay.
એક વાગ્યાના ખાઈને હુંચા હે. અને કેટલા વાગ્યા? ત્રણ સાડા ત્રણ થયા. ત્રણ વીસ થાય જાય. તને અલગથી કેવું છે તું મારી પાસે હારો હારો છૂટો હતો. આ પાડી બીજા રીતનામાં પડે કે તમે હુવા આવ્યા કે કામ કરવા આવ્યા? શું કરવા આવ્યા આપણે?
બેહવા.
હા હું હે તબિયત હો ધોઈ નાખી હમણાં હું ઝટકી નાખી તારા.
अच्छा ठीक है।
હું હે હાલો હાલો રાજસ્થાન આવું મિત્રો, કમેન્ટ કરી દેજો, ભાડાના પૈસા દઈ દેજો, અમે નહીં લઈએ.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक हो रहा है। नहीं।
હા, ફોર બાય ફોર એ ભાઈ હમણાં તમને થોડાક દી પહેલાં રિએક્શન દેખાડવાનું, પણ રિએક્શન હરખું દેખાણું નહીં. હવે આગળ મળી ગયા તમને. ચાલ પાણી પી કે હું પી કેતા જશે લાઈવ ટેલિકાસ્ટ. શું પીયો પેટ હું દારૂ પીયો, પાણી પીયો, શું પીયો? બિયર પીયો. બાપાને દેખાવો જોઈએ વિડીયો. આમ હતા હતા બિયર ના પીવાય યાર.
अभी मजा आएगा ना भिड़ो।
મને નહીં ઉડાડવાનું, મને ઠંડી વા જો જો આમ જો ઓરિજિનલ કોરે કરો કોરી ધારનો પી જો દેખાય ઝૂમ થયું જો થયું.